Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે પુનીત ફ્રેડરિક ઓઝાનામનું પર્વ ઉજવે છે. ઈસુ માનવ અને નિયમ એ બે વચ્ચે માનવને પ્રાધાન્ય આપે છે. ઈસુ વિશ્રામવારના માલિક છે. શું આપણે નિયમ સામે માનવને પ્રાધાન્ય આપીએ છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકથી પાંચ.
એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા, એવામાં તેમના શિષ્યોએ ડૂંડા તોડી હાથમાં મસળીને ખાવા માંડ્યા. આથી કેટલાક ફરોશીઓએ કહ્યું.
વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે તે તમે શા માટે કરો છો?
ઈસુએ તેમને જવાબ આપ્યો.
દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે જે કર્યું હતું તે તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનકમાં જઈને ત્યાં ધરાવેલા રોટલા લઈને તેણે ખાધા હતા અને પોતાના સાથીદારોને આપ્યા હતા, જે ખાવાનો અધિકાર પુરોહિતો સિવાય બીજા કોઈને નથી.
પછી ઈસુએ તેઓને કહ્યું.
માનવ પુત્ર વિશ્રામવારનો પણ માલિક છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના શિષ્યો વિશ્રામવારનો ભંગ કરે છે. ફરોશીઓ વિરોધ નોંધાવે છે. ઈસુ શિષ્યોનો પક્ષ લે છે. ઈસુએ શિષ્યોનો પક્ષ લીધો એટલે શિષ્યો વાંકમાં નથી. જોકે ફરોશીઓની દ્રષ્ટિમાં એ નિયમભંગ છે. ફરોશીઓએ ભૂતકાળમાં ગ્રીક સામ્રાજ્યના શાસન દરમિયાન યહૂદી ધર્મનું અસ્તિત્વ જોખમમાં આવી પડ્યું ત્યારે ફરોશીઓએ યહૂદી ધર્મને બચાવવાનું કાર્ય કર્યું. યહૂદી ધર્મને બચાવવા તેઓએ જે રીત અપનાવી તે યહૂદી ધર્મના બધા જ નિયમોનું અક્ષરશઃ પાલન કરવું. આવા ચુસ્ત નિયમ પાલનથી યહૂદી ધર્મ ગ્રીકો સામે ટકી શક્યો. પછી તો ફરોશીઓ જે કોઈ તેમને મતે નિયમભંગ કરે તેનો તેઓ વિરોધ કરતા. આ શિષ્યોના કાર્ય પર ફરોશીઓનો ન્યાય. ઈસુ શિષ્યોનો બચાવ કરવા ઇસરાયેલના ઇતિહાસમાંથી જે ઉદાહરણ ટાંકે છે તે એક તરફ નિયમ અને બીજી તરફ ભૂખને ઊભેલા દર્શાવે છે.
નિયમ સ્પષ્ટ હતો કે મંદિરમાં અર્પણ કરવામાં આવેલા રોટલા કોઈ ખાઈ ન શકે. જે એકમાત્ર વર્ગ ખાઈ શકે તે પુરોહિત વર્ગ હતો. રાજા દાવીદ પુરોહિત વર્ગનો નથી, નથી એના સાથીદારો પુરોહિત વર્ગના. તેમણે રોટલા ખાધા અને નિયમભંગ કર્યો, પણ ઇતિહાસે રાજા દાવીદને અને તેના સાથીદારોને ગુનેગાર ગણ્યા નથી, કારણ ત્યાં ભૂખની વાસ્તવિકતા હતી. માનવને નિયમ કરતાં વધુ મહત્ત્વ આપતું હોવાથી માનવની ભૂખ ભાંગવા કરવામાં આવેલા કાર્યને નિયમભંગ ગણવામાં આવ્યો નહીં. માનવ કાયદા કરતાં હંમેશા ચડિયાતો. કાયદો તોડી શકાય, માનવને નહીં. ઇતિહાસે દાવીદ અને તેના સાથીદારોની પ્રવૃત્તિને નિયમભંગ ગણ્યો નથી. તેનું એક કારણ એ પણ હોઈ શકે કે દાવીદ રાજા હતો, સામાન્ય માનવ નહોતો. એ સંદર્ભમાં ઈસુ તો સાચો માનવ અને સાચો પ્રભુ છે. પ્રભુએ જ વિશ્રામવાર આપ્યો છે. ઈસુ વિશ્રામવારનો પણ માલિક છે. વિશ્રામવાર શ્રમને કારણે મરેલા માનવમાં આરામ દ્વારા જીવ ભરે છે. ભૂખ્યા શિષ્યોએ ડુંડા તોડીને હાથમાં મસળીને ખાઈને પોતામાં જીવન ભર્યું છે.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ ભાર. તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન, નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન, તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ, સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય, તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય. તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત, તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ, સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ.